માંડવી શ્રી દયાળેશ્વર મહાદેવ તથા શ્રી નીલકંઠેશ્વર મહાદેવના મંદિરે સાર્વજનિક મહાશિવરાત્રી મહોત્સવ ઉજવાયો. માંડવી તાપી મેઇન રોડ ખાતે આવેલી શ્રી દયાળેશ્વર તથા શ્રી લંકેશ્વર મહાદેવના મંદિર મહાકાલ સેના તથા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા વર્ષના સૌથી પવિત્ર ગણાતા મહાશિવરાત્રી પર્વની ભક્તિભાવપૂર્ણ માહોલમાં રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી. તેમાં પાવન પ્રસંગો તારીખ છવ્વીસ ફેબ્રુઆરીએ સવારે સાડા સાત કલાકે લઘુરુદ્રનું આયોજન કરવામાં આવેલ હતું. તેમાં સાઠથી વધુ જોડાઓએ લાભ લીધો હતો. સવારે આઠથી બાર કલાકે મહાપૂજા તથા બપોરે બાર કલાકે મહાદેવની દાદાની આરતી ઉતારવામાં આવી હતી. તેમજ સાંજે ચાર કલાકે મહાદેવની સવારી પાલખી યાત્રા સાંજે ચાર કલાકે તાપી મેઇન રોડ ખાતે આવેલા શ્રી દયાળેશ્વર મહાદેવના મંદિરેથી બગ્ગી તથા ડીજેના સથવારે આનંદ ઉલ્લાસ ભેરે પાલખી યાત્રા આખા નગરમાં ફેરવવામાં આવી હતી.
મારું નામ નેવિલ દેસાઈ છે. હું મહાકાલ સેના કરીને અમે ગ્રુપ ચલાવીએ છીએ અને આજે માંડવીનગરમાં સતત ત્રીજા વર્ષે મહાકાલ સેના દ્વારા ભવ્યથી ભવ્ય મહાશિવરાત્રિનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સવારે સાઠથી વધુ જોડાએ લઘુરુદ્રમાં નિઃશુલ્ક લઘુરુદ્રનો લાભ લીધો છે. બપોરે બધાના માટે ફરાળની વ્યવસ્થા હતી અને સાંજે અત્યારે ચારથી પાંચ વાગ્યાના ગાળામાં શોભાયાત્રાનું આયોજન છે, જેમાં દિલ્હીથી અઘોરીની ટીમ બોલાવવામાં આવેલી છે, જે એ લોકોના અઘોરીના મહાદેવના સ્વરૂપનું લઈને અઘોરીના કર્તવ્યો કરશે ને જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં અમને ભક્તજનોનો સહયોગ મળ્યો છે. એમાં ખાસ કરીને માંડવી નગર પોલીસ, જીઆરડીની ટીમ, માંડવી નગરપાલિકા, માંડવી નગરના ભાજપા પ્રમુખ, congress, બધી બધા જ પક્ષો, સમસ્ત હિન્દુ સમાજ, પત્રકાર મિત્રો, બધાનો સહયોગ મળ્યો છે. અને તેમજ સવિશેષ મા અધ્યા મંડપ મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સનો વિશેષ સહયોગ અમને દર વર્ષે પ્રાપ્ત થયો છે અને આ વર્ષે પણ પ્રાપ્ત થયો છે. અમે નગરજનોના આવા સહકાર બદલ નતમસ્તક છીએ. જે
મહાદેવની સવારી પાલખી યાત્રામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો હર હર મહાદેવના ગગનભેદીથી નારાઓ લગાવ્યા હતા. આ પાર્ટી યાત્રામાં દિલ્હીથી વધારે અઘોરી બાવાની ટીમે કરતબ અજમાવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બની હતી, જેના કારણે ભક્તિભાવ માહોલનું સર્જન થવા પામ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ બહેનો જોડાયા હતા. હમીરસિંહ ચૌહાણ, માંડવી.